નમસ્કાર મિત્રો, વાસ્તુશાસ્ત્ર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ આજ રાતથી જ 50 વર્ષ સુધી આ રાશિના લોકો પર ખૂબ ધન ખર્ચ કરશે, ખૂબ ધન વરસાવશે. હા મિત્રો, ભગવાન શનિદેવની વાત કરીએ તો 12 રાશિઓમાંથી ઘણી રાશિઓ ને આજે રાતથી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, ખૂબ સારા સમાચાર મળવાના છે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ આ રાશિના લોકોના જીવન બદલવા જઈ રહ્યા છે, જીવનમાં પ્રવેશ કરી રહ્યા છે. મિત્રો, ખાસ કરીને આ રાશિના લોકોનું જીવન એકદમ આજ રાતથી બદલાઈ જશે. મિત્રો, હવે આપણે જોશું કે કઈ કઈ રાશિઓ છે, શું શું લાભ મળવાના છે. મિત્રો, તો ચાલો આપણે જાણીએ. તેની પહેલાં હું તમને એક વિનંતી કરું છું કે વિડીયોને જો તમે નવા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા જ રાશિફળના વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. અને હા મિત્રો, ખાસ કમેન્ટ સેક્શનમાં જય લક્ષ્મી નારાયણ લખવાનું ભૂલશો નહીં, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમામ તમારા ઘર પર પડ્યા રહે. મિત્રો, હવે આપણે વાત કરીશું જે શનિ ભગવાન છે, જે 5 રાશિમાં તેના આશીર્વાદ વરસાવવાના છે. મિત્રો, ખાસ કરીને શનિ મહારાજ આજે રાતેથી 50 વર્ષ સુધી ધનની વર્ષા કરશે, તેની કૃપા આ રાશિઓ પર વરસાવશે. તો મિત્રો, આ રાશિના લોકો હવે સંપત્તિમાં ધનવાન બનશે. હા મિત્રો, એ કહેવું જરા પણ ખોટું નહીં હોય. મિત્રો, આપણે આ વિડીયોમાં જાણીશું કઈ કઈ રાશિ છે, તેના પ્રભાવ કેવા પડવાના છે, કઈ ભાગ્યશાળી થવાની છે. મિત્રો, ખાસ કરીને જે સાચા ભક્તો છે શનિદેવના, તે પણ નીચે કમેન્ટ સેક્શનમાં જય શનિદેવ મહારાજ લખજો. સૌથી પહેલાં અમારી ચેનલમાં આવ્યા હોય તો વિડીયોને લાઈક કરજો. મિત્રો, જીવનમાં કઈ દિવસ દુઃખ કે પીડા ન આવે તેના માટે ખાસ કરીને જય શનિદેવ જરૂર લખજો. ચાલો મિત્રો, વિડીયો આરંભ કરીએ. મિત્રો, વાત કરીએ તો શનિદેવ મહારાજ આખા 50 વર્ષ સુધી ધનની વર્ષા કરવાના છે ટોટલી આ 5 રાશિઓ પર. હા મિત્રો, તો મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓ છે. અમે તમને ખાસ કરીને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં સર્વશ્રેષ્ઠ શનિદેવ મહારાજનું નામ પણ પ્રથમ આવે છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ સર્વોચ્ચ ન્યાયાધીશ પણ કહેવામાં આવે છે. હા મિત્રો, અને ભગવાન શનિદેવ જે મિત્રો ખોટા કામ કરે છે તેને પણ સમયસર સજા આપે જ છે. આ ખાસ યાદ રાખજો મિત્રો. ભગવાન શનિદેવ મહારાજને સૂર્યપુત્ર અને કર્મના ફળ આપનારા પણ માનવામાં આવે છે. મિત્રો, જે ખરાબ કર્મ કરે છે તેને સજા પણ આપે છે શનિદેવ મહારાજ. અમે તમને ખાસ કરીને જણાવી દઈએ કે શનિદેવનું એક પણ કામ છે કે તે મોક્ષ પણ આપે છે. મિત્રો, મોક્ષના પણ તે દેવતા છે, મોક્ષના પણ તે ભગવાન છે. મિત્રો, શનિદેવ મહારાજ વિશે ઘણી ચર્ચા હવે થઈ ગઈ. હવે વિડીયો તરફ આપણે આગળ વધીએ. મિત્રો, શનિદેવ મહારાજ જેના કારણે લોકોમાં ગભરાહટ પણ ફેલાઈ જાય છે જ્યારે તેનું નામ સામે આવે છે. જ્યારે કોઈ શનિ મહારાજ કે શનિદેવ કોઈ કહે છે તો કોઈ ગભરાઈ જાય છે, પરંતુ વાત એ છે કે ભગવાન શનિદેવ મહારાજ પ્રકૃતિને સંતુલન જાળવવાનું પણ કામ કરે છે મિત્રો. હા મિત્રો, આ પણ તેનું એક કામ છે. મિત્રો, તમામ જીવો સાથે ન્યાય થાય તે વિશે ખાસ કાળજી લે છે. જે વ્યક્તિ સારા હોય છે તેનું કર્મ સારું કરે છે. જે વ્યક્તિને ખરાબ કર્મ કરે છે, જે કુકર્મ કરે છે તેને પણ શનિદેવ મહારાજ તેને દંડિત કરે છે, તેમાં પણ પાછળ હટતા નથી. મિત્રો, જે વ્યક્તિને શનિદેવનો આશીર્વાદ મળે છે તેને કોઈ સમસ્યાનો સામનો કદી પણ કરવો પડતો નથી. મિત્રો, જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે કે બીજાને નુકસાન પહોંચાડે છે, તો મિત્રો ખાસ યાદ રાખો, તેને કદી પણ શનિદેવ મહારાજ સજા આપે છે અને હંમેશા તેને દંડિત કરે છે.
મિત્રો, હું તમને ખાસ કરીને આપણા વિડીયોમાં જણાવી દઉં કે હવે ભગવાન શનિદેવની કૃપા આ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર રહેવાની છે. ક્યારે મિત્રો? આજ રાતથી લઈને 50 વર્ષ સુધી. મિત્રો, તમે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખજો. એટલે જે જે હું રાશિ બોલવા જઈ રહ્યો છું, જે જે રાશિ ઉપર ભગવાન શનિદેવ પ્રસન્ન છે તે હવે ડબલ પ્રસન્ન થઈ જશે. મિત્રો, હવે આપણે વિડીયોના મુખ્ય હેતુ તરફ આવીએ, મુખ્ય વિડીયો તરફ વાત કરીએ તો હવે આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં આવે, જે હું તમને રાશિ જણાવવાનો છું. અમે તમને ખાસ કરીને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજ હવે તેમની અપાર ધન વર્ષા કરવા જઈ રહ્યા છે. આ રાશિના લોકો પર આશીર્વાદ વરસાવા જઈ રહ્યા છે. મિત્રો, આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ લાવવાના છે, ફક્ત ખુશીઓ જ આપવાના છે મિત્રો. હા મિત્રો, આ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો પણ દૂર થઈ જશે મિત્રો. હા મિત્રો, શનિદેવના આશીર્વાદ આ રાશિના જાતકોના અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી મોટી સફળતા મળવાની છે. મિત્રો, હવે ખાસ કરીને અમે જે ભાગ્યશાળી વિશે વાત કરી રહ્યા છીએ તે રાશિ પર ભગવાન શનિદેવની કૃપા વરસાવાની છે. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. સૌ પ્રથમ પહેલી રાશિ આપણે આપણી સમક્ષ રજૂ કરીએ છીએ. તો પહેલી રાશિ જે લકી રાશિ કહેવામાં આવે છે, જે ભાગ્યશાળી રાશિ, પ્રથમ રાશિ કહેવામાં આવે છે, એ છે વૃષભ રાશિ. મિત્રો, ચાલો વૃષભ રાશિના જાતકો જેટલા છે તે કાન ખોલીને ધ્યાનથી સાંભળે. આજ રાતથી લઈને 50 વર્ષ સુધી તે લકી રહેશે. તો લોકો તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમે બહુ જલ્દી સારા સમાચાર મળવાના છે મિત્રો. હા મિત્રો, હવે તમારી મહેનતનું ફળ હવે નજીક જ છે. ચાલો હું તમને ખાસ કરીને જણાવી દઉં કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી, ભગવાનના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી થવાની છે, બેટર થવાની છે. તેમજ તમારા જે અટકેલા કામ હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થવાના છે મિત્રો. મિત્રો, સાથે હું તમને એક વાત કહી દઉં, જે અનેક પ્રકારના આ રાશિના જાતકો છે તેને લાભ મળશે અને મોટી સફળતા પણ મળવાની છે. મિત્રો, પરિવારની વાત કરીએ, વૃષભ રાશિના પરિવારની વાત કરીએ તો તેના પરિવારથી તેને જીવનસાથી તરફથી અને પરિવારથી પૂરેપૂરો સહયોગ મળવાનો છે અને ખાસ કરીને તેની મધુર વાણીના કારણે બધા કામ તેના પરિપૂર્ણ થવાના છે. હા મિત્રો, કોની? તો કે વૃષભ રાશિની. ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર રહેવાના છે. ક્યારે? આજ રાતથી લઈને 50 વર્ષ સુધી, જેના કારણે તમારા પૈસાની સંબંધિત તમામ અવરોધો દૂર થશે અને મિત્રો સાથે જ વર્ષથી અટકાયેલા તમામ કાર્યો હવે તમારા સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. મિત્રો, વૃષભ રાશિવાળા વિડીયો લાઈક કરી દે. અને હવે હજી આગળ વાત કરવા જઈ રહ્યું છું કે વૃષભ રાશિ પર ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તો બનેલા છે જ, તેથી તેના દિવસો હવે બદલવા જઈ રહ્યા છે. તેની બમણી અને રાતે 4 ગણી પ્રગતિ તો થશે જ અને તમારા જીવનમાં તમે બહુ આગળ વધવાના છો. તો હવે તમારે સફળતાનો ધ્વજ લહેરાવાનો છે, તેમજ તમારો મહિનો, તમારા દિવસો સારા થવા જવાના છે. ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા ઉપર અપાર કૃપા વરસાવવાના છે. મિત્રો, ખાસ કરીને વૃષભ રાશિવાળાને એ જ કહેવું છે કે તે એના દિવસો હવે ફરવાના છે. મિત્રો, આ કહેવું જરાય ખોટું નહીં હોય. તો મિત્રો, હવે નંબર 2ની વાત કરીએ, જે બીજા નંબરની લકી રાશિ છે, જે ભાગ્યશાળી રાશિ છે, તેના પ્રસ્થાન કરીએ તો બીજી રાશિ છે મેષ રાશિ. હા મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. હા મિત્રો, ક્યારે? આજ રાતથી લઈને 50 વર્ષ સુધી તમે ભાગ્યશાળી થવા જઈ રહ્યા છો, કારણ કે ભગવાન શનિદેવ મહારાજ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તમારું માન સન્માન વધવાનું છે. મિત્રો, ખાસ કરીને મેષ રાશિવાળા લોકોને હું કહેવા માંગીશ કે તમારા સમાજમાં પ્રશંસા તમારી વધવાની છે. હા મિત્રો, અને અમે તમને એક સારા સમાચાર સંભળાવવા જઈ રહ્યા છીએ, તો આ રાશિના જાતકોને પણ વિડીયોને કમેન્ટ સેક્શનમાં જય શનિદેવ મહારાજ લખવાનું જરૂરી છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજથી એની કૃપા હવે તમારી સારી સફળતા અને નવી તકો મળશે. આ તકો મેળવવાની તમે તમારા જીવનમાં આગળ વધશો, સારી સારી પ્રગતિ કરશો. ચાલો હું તમને જણાવી દઉં કે તમારા જે પણ કામ અત્યાર સુધી આ રાશિના અટકેલા હતા તે પણ સમયસર પૂર્ણ થવા જવાના છે.
મિત્રો, ખાસ કરીને તમને, ખાસ કરીને આ રાશિને જણાવી દઉં કે તમે જે પણ કાર્ય કરવા માંગો છો તેમાં તમે સફળતા મેળવશો જ 100%. મિત્રો, ખાસ કરીને ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ આ રાશિના જાતકો ઉપર અપાર સ્રોતમાં વધારો અને પ્રગતિ જ થશે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને લાભ થવાની શક્યતા છે. ક્યારે? આજ રાતથી પછી. મિત્રો, આર્થિક લાભ થવાની શક્યતા છે, ઘણી બધી તકો મળવાની શક્યતા છે. તમારા ઘર અને પરિવાર પર ખુશીઓનું વાતાવરણ રહેવાનું છે. હા મિત્રો, તમારા વેપારમાં વૃદ્ધિ થશે, સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક જ તમને આર્થિક લાભ મળવાની સંભાવના 100% છે. મિત્રો, તે જ સમયે જો તમે વિચારી રહ્યા છો કે નવી ગાડી લઈ, નવું વાહન લઈ, અથવા તો તમે એક મોટું ઘર લેવાની, ખરીદવાનું વિચાર કરી રહ્યા છો, તો તમારા માટે ચોક્કસ સફળ થશે. તમારે ચોક્કસ એ ટાઈમ સારો છે. ક્યારે? આજ રાત પછી. ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ એટલે કે આપણે કઈ રાશિની વાત કરી રહ્યા છીએ? મેષ રાશિની. તો મેષ રાશિના લોકો પર વરસી રહ્યા છે. સમય હવે તમારા પક્ષમાં હશે, તો તમારે ડરવાની, ચિંતા કરવાની જરા પણ જરૂર નથી. તેમજ તમે સમયનો મહત્તમ સારામાં સારો ઉપયોગ કરી શકો છો. મિત્રો, તો આ ટાઈમ જવા ના દ્યો, આ સમય જવા ના દ્યો, આનો પૂરો લાભ લ્યો અને સમયને તમારી સામે સરકી જવા ના દ્યો. મિત્રો, આ હતી. હવે આગળ વિડીયો તરફ આગળ વાત કરીએ તો હવે વાત કરીએ નંબર 3, જે ભાગ્યશાળી રાશિ છે, જે લકી રાશિ છે, તે છે કન્યા રાશિ. હા મિત્રો, કન્યા રાશિના લોકોને કહો કે તમારા પર ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા વરસી રહી છે, આવી રહી છે. ક્યારે? આજ રાતથી લઈને 50 વર્ષ સુધી. તમને હું જણાવી દઉં કે માત્ર આર્થિક લાભ જ નહીં, પરંતુ તમારા વ્યવસાય પર ઘણો વિકાસ છે. જે આ રાશિના જાતકો તરીકે કન્યા રાશિના જાતકો જે ઘરનો ધંધો કરી રહ્યા છે, જે પોતાનો નોકરી કરી રહ્યા છે, તેના પણ વ્યવસાયમાં ઘણો વિકાસ થવાનો છે. મિત્રો, ખાસ કરીને હું જે વાત કરી રહ્યો છું, જે નોકરી કરે છે તેને પ્રમોશનની સાથે પગાર વધારો થવાની પૂરેપૂરી શક્યતા છે જ. હા મિત્રો, જે લોકોની વાત કરીએ તો લોકો જે ખાસ કરીને પ્રાઇવેટ નોકરી કરે છે, કન્યા રાશિવાળા લોકોને પ્રાઇવેટ નોકરી કરે છે, તેને વિદેશમાં પણ કામ કરવા માંગે છે.
જે કામ તેના માટે તેના સપના તે પૂરા થતા જોવા મળશે. તેઓ તેઓના સપના સાકાર કરવાની ક્ષમતા તેની અંદર આવશે. કોને? તો કે કન્યા રાશિવાળા લોકોને. મિત્રો, હજી હું જણાવી દઉં કે ભગવાન શનિદેવ મહારાજની એક વિશેષ પ્રકારની કૃપા વરસવાની છે. એ કૃપા કઈ છે? સાથોસાથ હું તમને જણાવી દઉં કે જે લોકો ધંધો કરે છે તેમના ધંધામાં નફો થવાનો છે. આર્થિક લાભ મેળવવાની બધી તકો મળશે. કોને? તો કે કન્યા રાશિવાળા લોકોને. હવે તમને તમારા યોજનાઓ બનાવી શકો છો. જે લોકોને ખાસ કરીને જે સંતાન વગરના હતા, તેને સંતાનની જે ઈચ્છા ધરાવતા હતા તેની ઈચ્છાઓ હવે પૂરી થવાની છે. તેના દિવસો હવે સુખમાં જવાના છે, કારણ કે સંતાન પ્રાપ્તિ સાથે તેમના ઘર અને પરિવારમાં પણ ખુશીઓ આવશે જ. તેમજ ખુશીઓનું વાતાવરણ તમારા ઘરમાં એકદમ ફેલાઈ જશે, કારણ કે કૃપા દ્રષ્ટિ શનિદેવ મહારાજની થવા જઈ રહી છે. મિત્રો, પ્રેમ સંબંધો તમારા જે ઘરના છે પ્રેમ સંબંધ તે પણ મજબૂત બનશે અને તમારા તમામ બધા કાર્યો સારા અને સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ ઉપરાંત જો જે લોકો આ રાશિના છે તેને પણ નવું વાહન અને મકાન ખરીદવાનું ભવ્ય આયોજન જે વિચારી રહ્યા છે પણ હજી કર્યું નથી, તો તે પણ કરી શકે છે. તે આયોજન ચોક્કસપણે સફળતાપૂર્વક પૂર્ણ થશે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજની તમારા પર આશીર્વાદ અપાર વરસ્યા કરશે મિત્રો, અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, સફળતા મળવાની રહેશે, જેના કારણે ખાસ કરીને કન્યા રાશિના લોકોનું જીવન હવે આજ રાતથી બદલવા જઈ રહ્યું છે. મિત્રો, કન્યા રાશિવાળા વિડીયો પણ લાઈક કરી દે. હવે આપણે ચોથી રાશિ વિશે પ્રસ્થાન કરીએ, ચોથી રાશિની વાત કરીએ. ચોથી રાશિ જે ભાગ્યશાળી રાશિ છે તે આગળ વધીએ તો તે છે સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. તે કહેવું જરા પણ ખોટું નહીં હોય. તેના માટે ન માત્ર માન સન્માન મળશે પરંતુ તેમની પ્રશંસા પણ થશે. કોની? તો કે સિંહ રાશિના જાતકોની. મિત્રો, સમાજ દ્વારા ઘણું બધું તેને તમારે એના જીવનમાં અવનવી તકો મળવાની છે, જે તમારા જીવનમાં સારા બદલાવો લાવશે. ભગવાન શનિદેવ મહારાજ સિંહ રાશિ પર પોતાના અપાર આશીર્વાદ વરસાવવા જઈ રહ્યા છે. તેથી તેમણે પણ આર્થિક લાભ તરફ પરિવારની ખુશીનું વાતાવરણ રહેવાનું છે મિત્રો. તો બીજી તરફની વાત કરીએ તો સિંહ રાશિઓ જે વેપારની વૃદ્ધિમાં છે, જે વેપાર કરી રહ્યા છે તેનામાં હવે સફળતા થવાની છે, તેની વૃદ્ધિ થવાની છે. મિત્રો, સિંહ રાશિના જાતકો હવે તેને ચારેય બાજુ લાભ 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 જ મળવાના છે. ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ સિંહ રાશિના સાથે સાથે આ ત્રણ રાશિ જે મેં આગળ કીધી એનામાં પણ હવે સિંહ રાશિમાં પણ તેને નોકરી અને નોકરી બાબતમાં પ્રમોશન મળીને પગાર પણ વધી શકે છે. કોણ? તો કે જે સિંહ રાશિના છે, જે નોકરી કરી રહ્યા છે તેનો પગાર પણ વધવાની શક્યતા છે. મિત્રો, સિંહ રાશિના લોકોને પૂરેપૂરી શક્યતાઓ છે. તો હું તમને તે જણાવી દઉં કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી ધન કમાવાની પણ ઘણી તકો સિંહ રાશિના જાતકો પર મળવાની છે, જેનાથી તમારું જીવન બદલશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં આજ રાત પછી સુધરવાનું છે અને આર્થિક સ્થિતિ તમારી મજબૂત બનશે. સાથે હું તમને જણાવી દઉં કે ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. લોકો ઈચ્છે છે કે તેઓનો સંતાન પ્રાપ્તનું સુખ મળે, તો સિંહ રાશિના જાતકોને હું બતાવી દઉં, કહી દઉં કે જેના કારણે પરિવારમાં જે અનબન ચાલતી હતી તે હવે આજ રાતથી પૂરી થશે. તો કોની? સિંહ રાશિના જાતકોની. ચાલો હું તમને જણાવી દઉં કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી સિંહ રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર સુખ સંપત્તિ મળવાની છે, તેનું જીવન બદલવાનું છે, એમ જરા પણ ખોટું નહીં હોય. ભગવાન અને ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી હવે સમય પરિપૂર્ણ સંપૂર્ણપણે તેના પક્ષમાં રહેશે મિત્રો. તો સિંહ રાશિના જાતકોને વિડીયો લાઈક કરો, નીચે કમેન્ટ સેક્શનમાં જય શનિદેવ મહારાજ લખવાનું ભૂલશો નહીં, જેથી હું જે બોલ્યો છું તે સાચું થઈ જાય. મિત્રો, નંબર 5ની વાત કરીએ તો છે તે કુંભ રાશિ. હા મિત્રો, ચાલો આપણે કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા પણ જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો છે. આ મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. કોણ? તો કે કુંભ રાશિના જાતકોને. હવે તમને તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ મળશે અને તમને એક સારા સમાચાર મળવાના છે. હા મિત્રો, આ રાત પછી તમારા જે હવેના દિવસો છે તેમાં સારા સારા સમાચાર તમને સાંભળવા મળી શકે છે, જે તમારું જીવન પૂરેપૂરું બદલી નાખશે. મિત્રો, અમને તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો તમે જે પણ મહેનત કરી રહ્યા છો તેનું ફળ તમને મળવાનું છે. જે સખત મહેનત કરે છે તેની વાત થાય છે મિત્રો.
મિત્રો, અને બાકીના રહેલા તમામ કાર્યો હવે ધીરે ધીરે તમારા પૂર્ણ થશે. ક્યારે? તો કે આજ રાત પછી. કોણ? તો કે કુંભ રાશિ. અને તે જ સમયે જે લોકો વેપાર કરે છે તેઓ તેમનું વ્યવસાયમાં નફો થતો જોવા મળશે. તેમને તેમના વ્યવસાયમાં બમણો અને 4 ગણો વધારે થશે. હા મિત્રો, અને હવે તમને દરેક બાજુથી લાભ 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 જ મળશે. કુંભ રાશિના જાતકોને હું કહી દઉં કે હવે તમારા જીવનમાં ચારે બાજુ માત્ર ખુશીઓ જ આવવાની છે. મિત્રો, કુંભ રાશિની વાત થાય છે તો કુંભ રાશિના જાતકોને પણ વિડીયોને લાઈક અને નીચે કમેન્ટ સેક્શનમાં જય શનિદેવ મહારાજ લખજો. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારા પર બિરાજમાન છે, ખૂબ જ પ્રસન્ન છે અને પ્રસન્નતાના લીધે તમને સારી સારી તકો મળવાની છે. કેવી રીતના? તો કે નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારનો વધારાના ચાન્સીસ જોવા મળી શકે છે આ રાત પછી. મિત્રો, કોની વાત થાય તો કે કુંભ રાશિની નોકરીની શોધમાં જે કુંભ રાશિના જાતકો છે તેમને પણ તેમની પસંદગીની નોકરી મળવાની છે. અને સાથે જ તમને હું જણાવી દઉં કે તમારા કોઈ પણ પૈસા બાકી હોય તો પૈસા જલ્દીથી પાછા મળવાની શક્યતાઓ છે. હા મિત્રો, અને સાથે જ વ્યવસાયને જે પણ અવરોધો આવી રહ્યા છે તે સમાપ્ત થઈ જશે. કોને? તો કે કુંભ રાશિના જાતકો. કુંભ રાશિના જાતકો, હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ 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 જ આવશે. કુંભ રાશિના લોકોને હું કહી દઉં કે તમારું જીવન પણ એક નવી ખુશીઓનો અનુભવ કરાવશે. ક્યારે? તો કે આજ રાત પછી. ભગવાન શનિદેવ મહારાજ કુંભ રાશિના લોકો માટે આ સમય પૂર્ણતાના પક્ષમાં જ રહેશે, એટલે કે તમારા પક્ષમાં હશે. આ સમયનો પૂરો લાભ લ્યો અને સમયનો લાપરવાહી ના થવા દો, તેને લપસવા ના દો અને તમારાથી જરા પણ દૂર ના થવા દેજા. કોના લીધે? આ શનિદેવના લીધે. અને કોઈ રાશિની વાત કે કુંભ રાશિની. મિત્રો, આ છે ભાગ્યશાળી જાતકો જેઓ ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદના અપાર સુખોમાંથી ધન્ય થવાના છે. આ રાશિના લોકોને મળશે સુખ, સમૃદ્ધિ અને સારા સારા સમાચાર. ક્યારે? તો કે આ 5 રાશિ મેં તમને જે કીધી એ, અને ક્યારથી? આજ રાતથી લઈને 50 વર્ષ સુધી. તો મિત્રો, હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં અનેક લાભ આર્થિક લાભ, મોટી સફળતા અને કુંભ રાશિના લોકોનું જીવન પણ પૂરેપૂરું બદલી નાખશે. મિત્રો, ખાસ સૂચના દઉં છું કે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમે આવા જ રાશિફળના વિડીયો લઈને તમારી સમક્ષ રજૂ થતા રહેશે, તો કૃપા કરીને વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખી લેજો, જેથી કરીને તમારી ઉપર શનિદેવ મહારાજને તમામ તમારા પરિવાર પર હંમેશા બનેલા રહે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે પણ અમને જણાવજો. અને આવડો લાંબો વિડીયો બનાવતા અમને બહુ ખુશી અનુભવ થાય છે કે આટલા જાતકોને તેના સપના પૂરા થવાના છે. તો કૃપા કરીને વિડીયો લાઇક કરી દેજો અને ખાસ કરીને હવે આપણે પાછા મળીશું તો સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ આઇકોન છે તે ઓલ ઉપર સિલેક્ટ કરીને નોટિફિકેશન ઉપર ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, તેથી કરીને જ્યારે પણ અમે વિડીયો મૂકીએ ત્યારે પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.